આજરોજ 14 એપ્રિલના રોજ બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે કલીકુંડમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધોળકાના ઇમરાનભાઈ દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં મુસ્લિમ સમાજ દ્વારા અનેરું આયોજન કરી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે કિરીટભાઈ ચૌહાણ સાથળવાડા, અભય સંબોધી, મેહુલભાઈ પરમાર રનોડાવાડા, હિતેશભાઈ પરમાર નાના દેવતી, નરેન્દ્રભાઈ સાથળવાડા, સોહમભાઈ અને અન્ય મહાનુભાવોની હાજરી જોવા મળી હતી અને આ પ્રસંગને શોભાવ્યો હતો. Head office, India TV live.
હું અભય સંબોધી અને આજે 134મી જ્યારે જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે આખું વિશ્વ બાબા સાહેબને સન્માન આપી રહ્યું છે, ત્યારે ધોળકા પર એક રેલી કાઢી અને આજે સન્માન આપી રહ્યું છે. અને ધોળકાની અંદર જે રેલી નીકળી છે એની અંદર સર્વ સમાજ જોડાઈ રહ્યો છે. એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે આજે અમારી અનુસૂચિત જાતિ સામે ઇમરાનભાઈ ભજીયાવાળા જે છે એમણે પોતાનું આખું એક દિવસની રજા પાડી અને સરસ મજાની વ્યવસ્થા કરી છે કે જેનાથી જે લોકો રેલીમાં આવતા હોય એમને ઠંડા પીણા કે જમવાનો નાસ્તો મળી રહે. એટલે આટલું આ આજે આ જે ઘટના બની રહી છે એ વિશ્વ વિભૂતિને સન્માનમાં આપવાની વાત છે. જય ભીમ, નમો બુદ્ધાય. અને અમે દરેક મુસ્લિમ ભાઈઓનો તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે એમને અમને અનુસૂચિત જાતિને આટલો સપોર્ટ આપ્યો. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.
અહીંયા કલિકુંડ વિસ્તારમાં બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે એક જનસેલાબ ઉભરી રહ્યો છે. એમાં તમે જોઈ રહ્યા છો કે હિન્દુ મુસ્લિમનો એકતાનું પ્રતીક સમાન ઇમરાનભાઈ દ્વારા આ ધોળકા ભજીયાવાળાનું જે આયોજન કર્યું છે બહુ સરસ છે અને ઘણી બધી પબ્લિકે એનો લાભ લીધો છે. ખરેખર આ એક જબરજસ્ત મોટું હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક છે અને ખરેખર આવા કાર્યક્રમો થવા જોઈએ. જય ભીમ, જય સંવિધાન.